નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, લાવ્યો છું તમારી માટે એક નાનકડી એવી ભેટ. શું? ગાલા અસાઇનમેન્ટ બુક વર્ષ બે હજાર પચીસ. જી હા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે સરસ મજાનું ગાલા અસાઇનમેન્ટ બુક વર્ષ બે હજાર પચીસ તમારા માટે તૈયાર છે, જે તમારી પરીક્ષાની મહેનતમાં ખૂબ જ આગળ તમને ખૂબ જ મદદરૂપ થાય એવું છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ બાર, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં આપણે પ્રશ્નપત્ર નંબર એક નો સેક્શન ઈ ભણવાના છીએ. જી હા વિદ્યાર્થી મિત્રો, ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે અતિ ઉપયોગી, જેમાં અંગ્રેજી વિષયમાં પ્રશ્નપત્ર નંબર એક નો સેક્શન ઈ જે છે આજે આપણે ભણવાના છીએ. તો થઈ જાઓ પેન લઈને તૈયાર, કારણ કે આ છે રાઇટિંગ સેક્શન. ઓકે, ચાલો ભણવાની શરૂઆત કરીએ. પણ એની પહેલા મારે તમને ગાલા અસાઇનમેન્ટ બુક વિશે થોડી ઘણી માહિતી આપવી છે. શું? ચલો જુઓ, ગાલા અસાઇનમેન્ટ બુક તમને ઘરે બેઠા મળી શકે એમ છે. જી હા, ગાલા અસાઇનમેન્ટ બુક તમે ઘરે બેઠા મેળવી શકો છો, જેની ઓફલાઈન પ્રાઇસ ત્રણસો રૂપિયા છે, પણ જો તમે ઓનલાઈન ખરીદી કરશો તો માત્ર ને માત્ર બસો ને નેવું રૂપિયામાં તમારા સુધી પહોંચી જશે. ઓનલાઈન ખરીદી કરવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, અથવા આપણો મોબાઈલ નંબર પણ તમે જોઈ શકો છો કે જેના દ્વારા પણ તમે જે છે ઓનલાઈન ખરીદી કરી શકશો. બીજી ખાસ વાત એ છે કે ગાલા અસાઇનમેન્ટમાંથી તમને મળવાનું છે આ વખતે એનું ફ્રી ઓનલાઈન મટીરિયલ. કઈ રીતે મેળવવું ચાલો શીખવાડું. જેવું અસાઇનમેન્ટ ઓપન કરશો ને એટલે આવું એક તમને જે છે પુઠ્ઠા ઉપર આ પ્રકારનું બારકોડ દેખાશે. બારકોડ મોબાઈલમાં સ્કેન કરશો એટલે કે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની થશે. કઈ એપ્લિકેશન? સ્માર્ટ ડીજી બુક. જેવી આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે એની અંદર થોડી ઘણી સામાન્ય ડિટેલ્સ જે હોય એ નાખવાની થાય, એ તમે એન્ટર કરી નાખો. પછી છેલ્લે એક વસ્તુ એન્ટર કરવાનું રહેશે, રેન્ડમ એક્સેસ કોડ. તો તમારા ગાલા અસાઇનમેન્ટ બુકમાં જે અહીંયા એક્સેસ કોડ આપેલો હોય ને એમાં એન્ટર કરી દેવાનું. ફિનિશ, કામ પૂરું, કમ્પ્લીટ. તમારા મોબાઈલમાં ગાલા અસાઇનમેન્ટ બુકનું ફ્રી ઓનલાઈન મટીરિયલ કામ કરતું થઈ ચૂક્યું છે, તમે એની મજા માણી શકો છો. બીજી એક વાત છે કે ગાલા અસાઇનમેન્ટની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો નવનીત કંપનીએ લોન્ચ કરી છે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો. જી હા વિદ્યાર્થી મિત્રો, ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો તમારા માટે તૈયાર છે. ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડના વિદ્યાર્થીઓ માટે અતિ ઉપયોગી એવા ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો જે છે એનો આખો સેટ તમારા માટે તૈયાર છે. બરોબર? તો જે પણ તમે ઓનલાઈન ખરીદી શકો છો ને એમાં પણ જે છે આકર્ષક ઓફર છે. જો તમે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહોમાં ત્રણસો થી વધારાની ખરીદી કરો છો તો પંદર ટકા ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે. એનએવી ફિફ્ટીના પ્રોમો કોડ દાખલ કરવાનો રહેશે. અને જો પાંચસો રૂપિયાથી વધારાની ખરીદી કરો છો તો વીસ ટકા ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે, જેમાં તમારે એનએવી ટ્વેન્ટી પ્રોમો કોડ દાખલ કરવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ ઓફરનો લાભ આજે જ ઉઠાવો. ઓફરનો લાભ ઉઠાવવા માટેની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. ઓકે, ચાલો શરૂઆત કરીએ સેક્શન ઈ. સૌથી પહેલો પ્રશ્ન શું કહે છે? Study the following diagram and describe it about eighty words. કે નીચેના ડાયાગ્રામને ધ્યાનથી જોવો અને એના આધારે વાક્યો લખવાના છે. એંશી શબ્દોમાં વાક્ય લખવાના છે. પાંચ માર્ક્સનો પ્રશ્ન છે.
આ ડાયાગ્રામનું મુખ્ય કારણ છે કે reason for the low performance of students in exam, કે એક્ઝામમાં વિદ્યાર્થીઓ મિત્રો જે છે એનું રિઝલ્ટ ડાઉન આવે છે એના કારણો. તો ઘણા બધા કારણો જે છે આપણને ફરતે આપી દીધા છે. એના વિશે આપણે બધાના વાક્ય લખવાના છે. તો ચાલો લખીએ. The, this guy diagram shows different reasons for the low performance of students in exam. Students usually do not aim high and they have a number of uh, distraction today. T V films, T V films, mobile phone and many other time things distract them from their focus. The learning bad company is also one of the reasons. બરોબર છે? They waste too much time in playing digital games. Sometimes they have health issues. Their self-generated anxiety and stress also become barriers in their learning and their performance in exams. They cannot manage time. They lack motivate they lack motivation and guidance. Hence, they cannot imbibe concepts of learning and that result into their poor performances in exams. Okay, ચલો આગળ વધીએ. સિક્સટી સિક્સ નંબરનો ક્વેશ્ચન, પણ એની પહેલા એક નાનકડી એવી બહુ મહત્વની વાત કરવા જઈ રહ્યો છું વિદ્યાર્થી મિત્રો તમારા માટે, કે લોન્ચ કરી છે આપણે આઈએમપી બેચ. જી હા વિદ્યાર્થી મિત્રો, એક ટાર્ગેટ સાથે, એક મિશન સાથે કે હવેથી ગુજરાતનો એક પણ વિદ્યાર્થી અંગ્રેજી વિષયમાં ફેલ નહીં થાય, આવા ટાર્ગેટ સાથે, આવા ઉદ્દેશ્ય સાથે વિદ્યાર્થી મિત્રો આપણે તમારા માટે આઈએમપી બેચ લોન્ચ કરી છે, જે બેચની અંદર તમને મળશે શું? લાઈવ લેક્ચર્સ. હા, તમારી જે કાંઈ પણ પ્રોબ્લેમ્સ હોય, તમને જે વસ્તુ ન આવડતી હોય, બધી લાઈવ ભણાવવામાં આવશે. Live lectures plus recorded also. Live lecture કોઈ કારણોસર મિસ થઈ ગયો છે, કોઈ ચિંતા નહીં, રેકોર્ડેડ પણ મળશે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ, સવાલનો જવાબ કઈ રીતે આવ્યો, કયા પ્રકારના કાળના નિયમો વપરાણા, કેટલા પ્રકારના ફેરફાર કરવા પડ્યા, બધી વસ્તુ. પીડીએફ મળશે સુપર ક્વોલિટીની, એનિમેશનથી ભરપૂર પીપીટી આપવામાં આવશે, એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવશે હેતુલક્ષીની તૈયારી માટે, એનિમેટેડ વિડીયો દ્વારા રિવિઝન કરાવવામાં આવશે, doubt solving class with backup plan, WhatsApp support twenty four by seven તો ખરો જ, અને આગળના વર્ષોના પેપરના સોલ્યુશન્સ પણ વિદ્યાર્થી મિત્રો તમને મળવા જઈ રહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જોડાઓ આપણી બેચમાં. આઈએમપી બેચમાં જોડાવાની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. અને સાથે સાથે હજી એક મહત્વની વાત, સાથે સાથે વિદ્યાર્થી મિત્રો તમારા માટે તૈયાર કરવામાં આવેલું વાંચવાનું એક કલરફુલ ડિઝાઇન મટીરિયલ તદ્દન ફ્રી. જો તમે બેચમાં જોડાઓ છો તો આ મટીરિયલ તમને તદ્દન ફ્રી આપવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જોડાઓ. બેચમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ચાલો આગળ વધીએ. આગળ વધતા પહેલા આજે એક ખાસ વાત, જો તમને કોર્સ લગતી, આઈએમપી બેચને લગતી અથવા પીડીએફ કોર્સને લગતી કોઈ પણ માહિતી જોતી છે, આપણો મોબાઈલ નંબર તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. અને બીજું, તમારે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું છે. જી હા, વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જશો તો તમને ડે ટુ ડે અપડેટ, રોજબરોજની માહિતી, જે કાંઈ પણ નવા નવા કોર્સિસ લોન્ચ કરતા હોય તો એ બધી વસ્તુ તમારા સુધી પહોંચી જશે. તો આજે જ જોડાઓ અને આજે જ જે છે મોબાઈલ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને વધુ માહિતી મેળવો. આગળ હું કહે છે, રાઇટ અ પેરેગ્રાફ, નિબંધ લખવાનો છે.
આઠ માર્ક્સનો પ્રશ્ન છે ને ત્રણમાંથી કોઈ પણ એક નિબંધ લખવાનો હોય છે. પહેલો નિબંધ છે યુનિટી ઇન ડાયવર્સિટી, બરોબર? ઘણા બધા આપણને મુદ્દા આપેલા છે. ચાલો લખીએ નિબંધ. શું કહે છે? India, a vast and diverse country. It is the shining example of unity in diversity. Known for its secularism, India is the home of many religions, each contributing to the rich transparency of its cultural heritage. With a uh, plethora of diversified interests and ideologies, Indiana pictures different customs and celebrate various traditions. Reflecting their unique food habits and distinctive dress styles, the country's distinct diversity with numerous languages spoken across the its religious, further linguistic diversity. આગળ કહે છે, despite these differences, there are underlying similarities and the bind nation together, such as the shared values of tolerance and uh, mutual respect. This universe, this unity strengthen India, showcasing how people with varied backgrounds can construct harmoniously. By embracing its manufactured identity, India not preserve its rich heritage but also forecast a sense of belonging and national pride among its citizens, making it a beacon of, of an inclusive and realistic society. ચલો, બીજો નિબંધ છે હેલ્થ is a wealth. તંદુરસ્તી જ જે છે સાચી સંપત્તિ છે. ઘણા બધા મુદ્દા આપણી સામે છે જેના આધારે આપણે નિબંધ લખવાનો છે. ચાલો લખીએ. શું છે નિબંધ? કે the meaning of the most common saying health is wealth is straightforward. It means our good health is the real wealth of our life, which gives us a good physique and mind and enables us to join our whole life by managing all the challenges. Good health promotes good mental, physical and social health. I completely agree that health is a true wealth as it helps us all. Good health keeps us from mental and physical disabilities and other medical conditions, including cancer, diabetes, heart disease, and other diseases. A physically or internally unfit person has to face many challenges in their life, even if they have to depend on someone else for daily basic needs. The situation is quite embarrassing for one who faces it. So, it is good to maintain good health forever and happy forever without anyone's help. આગળ કહે છે, to maintain good health we need money and earn good we need money and to earn money we need good health. But it is also true that without money we can live life and without good health we cannot live happily, because our good health helps us to all the time and encourages us to do something better in our life. Instead of earning money only in such a busy life and a polluted environment, it is uh, tough for everyone to maintain a good health and live a healthy life. However, it needs a cheerful watch and regular medical checkups to get fit.
ચલો આગળ ત્રીજો નિબંધ છે Positive aspects of your personality. તમારી જે પર્સનાલિટી છે એની હકારાત્મક વલણો એના પોઝિટિવ એસ્પેક્ટ્સ. ચલો જોઈએ નિબંધ શું કહે છે. My personality is marked by several positive aspects that contribute to my overall character and achievements. I possess a corporate, cooperative and helping nature, always ready to support others, which foster strong, collaborative relationships. Confidence and honesty are cornerstones of my interactions, allowing me to lead with integrity and inspire trust. I demonstrate leadership qualities, guiding team effectively while being self-dependent and courageous in facing challenges. My positive attitude enables me to approach situations with optimism, driving success. આગળ કહે છે sharp observation skill enhance my performance in educational and sports, allowing me to excel academically and athletically. In addition, I actively prac- participate in extracurricular activities, which has honed by my diverse skills and abilities. These attributes collectively shape a well-rounded, well-rounded personality, equipped to negative, uh, sorry, equipped to navigate various phases of life with resilience and enthusiasm, constantly striving for excellence. Okay. ચાલો આગળ વધીએ. સિક્સટી સેવન નંબરનો પ્રશ્ન શું કહે છે? એપ્લિકેશન રાઇટિંગ નહીં, એના અથવામાં પૂછાતો પ્રશ્ન સ્પીચ રાઇટિંગ. શું કહે છે? Medhansh has to deliver a speech. એને સ્પીચ આપવાની છે સ્કૂલના એસેમ્બલી હોલમાં. સ્કૂલના એસેમ્બલી હોલમાં એને સ્પીચ આપવાની છે. શેના વિશે? તો subject is problem of working women. કામ કરતી સ્ત્રીઓની જે સમસ્યા છે એના અંગે જે છે એક સ્પીચ આપવાની છે, જેને સ્પીચ ડિલિવર કરવાની છે. ઓકે, આપણને ખબર છે છ માર્ક્સનો પ્રશ્ન છે, બરોબર? આના અથવામાં જે આપણને એપ્લિકેશન રાઇટિંગ પૂછાય છે એ આનાથી હેલું છે, પણ સ્પીચ રાઇટિંગનો મુદ્દો જો તમને આવડતો હોય, એક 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 વ્યવસ્થિત એક્યુરેટી એક્યુરેસી સાથે જો તમને સ્પીચ ડિલિવર કરતા આવડતી હોય, તો તમે જે છે એ સ્પીચનું ફોર્મેશન પણ બહુ વ્યવસ્થિત રીતે કરી શકો છો. ચલો શીખીએ, જોઈએ આપણે શું કહે છે problems of working woman. Good morning, everyone. I am Medhansh from standard twelve C. Today I want to discuss the problem faced by working women. Despite progress, India, Indian society remains largely patriarchal, often resisting the idea of women working outside their homes. This outdated mindset creates significant barriers for women striving for professional success. Balancing work and family life is a constant challenge, as the social expectations of often place a burden of household responsibilities solely on women. Traveling for jobs adds another layer of difficulty, with a concern about safety and time management constantly looming.
આગળ કહે છે, Additionally, working women face the issue of unequal pay, receiving a less compensation than their male counterparts for the same work. These challenges demand our urgent attention and collective effort to create a more supportive environment. It's critical to for, for- foster a society that values and respects the contributions of women, ensuring equal opportunities and a safe, fair workplace for all. Thank you. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની સ્પીચ જે છે અહીં આપણે કમ્પ્લીટ કરી. આગળ વધીએ. એના અથવામાં આપણને પ્રશ્ન પૂછાણો છે કે નીલમ જે પરમાર છે, બરોબર, એનું એડ્રેસ આપ્યું છે, બરોબર, ઈ clerk, post of a clerk, ક્લર્કના post માટે જે છે એપ્લિકેશન લખે છે. કોને? તો કે ભાઈ મધુબેન ઇંગ્લિશ સ્કૂલના પ્રિન્સિપલને લખે છે. ત્રણ વસ્તુ ધ્યાનમાં રાખવાની કે એપ્લિકેશન લખનાર કોણ છે, એપ્લિકેશન કયા હોદ્દા માટે લખવામાં આવી રહી છે અને એપ્લિકેશન મેળવનાર કોણ છે. આ ત્રણ વસ્તુ એકવાર પકડાઈ જાય એટલે આરામથી તમે એપ્લિકેશન લખી શકો છો અને પૂરામાં પૂરા માર્ક્સ મેળવી શકો છો. ચાલો જોઈએ. સૌથી પહેલા શું? લખનાર. લખનારું નામ લખવાનું, એડ્રેસ લખી નાખવાનું, બરોબર છે, જે આપણને અહીંયા આપ્યું જ હોય છે. તારીખ તમે કોઈ પણ લખી શકો છો, બરોબર. ત્યારબાદ કોને મોકલવાની છે? તો કે પ્રિન્સિપલને. કોની પ્રિન્સિપલને? તો કે મધુબેન ઇંગ્લિશ સ્કૂલના પ્રિન્સિપલને મોકલવાની છે. એનું એડ્રેસ લખી નાખવાનું. વિષય શું છે? તો વિષય છે application for the vacancy of a clerk, કે ભાઈ એની પોસ્ટ માટે અથવા ક્લાર્કની વેકન્સી માટે જે છે એપ્લિકેશન લખવામાં આવી છે. ઓકે, ચાલો આગળ વધીએ. આગળ શું છે કે Dear sir, referring to the advertisement in the Times of India dated on five June two thousand twenty-four, I am approach I am applying for the vacancy of a clerk for your kind consideration. I am a commerce graduate with accountancy as the main subject. I know Tally and other related software operations. I can handle all sorts of accounts on my own. I am good at English and possess considerable communication skills. બરોબર, સરસ મજાની જે છે રજૂઆત કરી દીધી કે પોતામાં કઈ ક્ષમતા છે, કઈ સ્કિલ છે એની અંદર અને કયા કારણોસર ભાઈ તો એને ખબર કઈ રીતે પડી કે એપ્લિકેશન આપવાની છે એમ. તો ભાઈ જે કારણોસર ખબર પડી કારણ જણાવી દીધું. ચાલો આગળ જોઈએ હવે. કરિક્યુલમ વિટા એટલે એનો પર્સનલ બાયોડેટા, નામ લખવાનું, એડ્રેસ, ડેટ ઓફ બર્થ, પછી મેરિડ છે કે નહીં, કઈ કઈ ભાષાઓ જાણે છે, એમાં મધર ટંગ કઈ છે અને બીજી કઈ ભાષા જાણે છે, નેશનાલિટી. પછી એજ્યુકેશન ઇન્ફોર્મેશન એટલે કે ભણે ભણતર કેટલું છે. આવી રીતે તમે બોક્સમાં પણ લખી શકો છો અથવા સેન્ટેન્સ વાઇઝ પણ લખી શકો છો. એચએસસી કરેલું છે, સાઠ ટકા લાવેલા છે અને બીકોમ કરેલું છે જેમાં એને પંચાવન ટકા લાવેલા છે, બરોબર. ત્યારબાદ વર્ક એક્સપિરિયન્સ અથવા પ્રોફેશનલ ક્વોલિફિકેશન, તો ટ્રિપલ સી ની એક્ઝામ પાસ કરેલી છે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ ગુજરાત દ્વારા, એમાં ગ્રેડ વન મેળવેલો છે એમણે. અને ટેલી જે છે એનો સર્ટિફિકેટ કોર્સ, સર્ટિફાઈડ કોર્સ જે છે એને પાસ કરેલો છે, જેમાં એટીસી એકેડમીમાં એને જે છે એ ટેલી કરેલું છે, જેમાં પણ એમને ગ્રેડ વન પ્રાપ્ત થયેલો છે. ત્યારબાદ એક્સપિરિયન્સ, કેટલું કામ કરેલું છે? તો ભાઈ એકાઉન્ટ ક્લાર્ક રિયો કન્સલ્ટન્સીમાં since August twenty two thousand twenty વનથી કામ કરી રહ્યા છે. અને શા માટે જોબ ચેન્જ કરવી છે, રીઝન ફોર ચેન્જ, તો ફોર બેટર પ્રોસ્પેક્ટ્સ, સારા ભવિષ્ય માટે.
ચલો, if I am given a chance to serve you, જો મને તમને તમારી સેવા કરવાનો મોકો મળશે, I can prove to be an asset to your esteemed establishment. My competitive C V is attached herewith for your perusal. Truly yours, Neelam J Parmar. અહીંયા જે છે એપ્લિકેશન પૂરી થઈ જાય છે, પણ હવે બિડાણ એટલે કે સાથે સાથે કઈ કઈ વસ્તુ મોકલવાની. જો કરિક્યુલમ વિટા મોકલેલું છે, જે કાંઈ પણ એને પાસ કરેલું છે બધાના સર્ટિફિકેટ્સ મોકલેલા છે અને પોતે જ્યાં કામ કરે છે ત્યાંથી એક્સપિરિયન્સ સર્ટિફિકેટ પણ એને મળેલું છે, તે પણ જે છે એણે આપેલું છે. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું આખી આખી એપ્લિકેશન કમ્પ્લીટ થઈ ગઈ છે. આગળ વધતા પહેલા એક ખાસ વાત, બહુ મહત્વની વાત, અતિશય મહત્વની વાત, કારણ કે આ વસ્તુ મેં જોઈ છે, અનુભવી છે અને આ વસ્તુ ખાસ તમારા માટે તૈયાર કરી છે. વાત એવી છે કે જ્યારે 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 બારમા ધોરણના વિદ્યાર્થીઓ, પછી સાયન્સના હોય, કોમર્સના હોય કે આર્ટ્સના, બરોબર, ખાસ કરીને સાયન્સમાં આવું થાય છે કે જ્યારે જ્યારે ઇંગ્લિશની એક્ઝામ નજીક આવે ને એટલે ત્યારે બધું ગોતે. આખું વર્ષ ઇંગ્લિશને જે છે એક સબસિડરી સબ્જેક્ટ તરીકે ગણે, બહુ ધ્યાન ન આપે, પણ જેવી એક્ઝામ નજીક આવે એટલે બધું ગોતવા માંડે, ફાફા મારે, આમથી ગોતે ને તેમથી ગોતે ને ઓલા પાસેથી મંગાવે ને આની પાસે ફોન કરીને મંગાવે ને કેટલું કરે, પણ સરખું તોય મળે નહીં એને. મટીરિયલ સરખું નથી મળતું એટલે પરિણામે માર્ક્સ સરખા આવતા નથી. ભાઈ, અમે જાણીએ છીએ કે ભાઈ ઇંગ્લિશ સબ્જેક્ટ તમારા જે ધોરણ છે, બરોબર, એમાં એટલો બધો મહત્વનો નથી, તમે નથી આપતા, બાકી મહત્વનું સરખું જ છે, એક્ઝામ આની સો માર્ક્સની જ આવે, પણ તમે જે છે તમારા જે મેઇન સબ્જેક્ટ્સ હોય છે એની પાછળ વધુ મહેનત કરો છો, ઇંગ્લિશને વધારે સમય આપી શકતા નથી. તો વિદ્યાર્થી મિત્રો, બસ એ સમસ્યાનું સમાધાન કરવા માટે જ તમારા માટે આ એક સરસ મજાની એક પીડીએફ લોન્ચ કરી છે, જે પીડીએફની અંદર બધા બધા આઈએમપી આઈએમપી પ્રશ્નો, બધા આઈએમપી પ્રશ્નો, હા, વીણી વીણીને ગોતી ગોતીને એક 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 પ્રશ્ન વીણી વીણીને જે છે ટાંકી ટાંકીને લખ્યો છે. એમાં એક એક પ્રશ્ન એમાં તૈયાર છે. એ પાછો કેવો, the most IMP, બરોબર, સરસ મજાની આખી કલરફુલ પીડીએફ, વાંચતી વખતે મજા આવી જોઈએ, કંટાળો ન આવવો જોઈએ એવા પ્રકારની પીડીએફ તૈયાર છે, જે તમે અમારી પાસેથી મેળવી શકો છો માત્ર નવ્વાણું રૂપિયા. દ્વિતીય પરીક્ષા હમણાં આવતી હશે, બોર્ડ એક્ઝામ નજીક જ છે, બંનેને ધ્યાનમાં રાખીને જે છે આ પીડીએફ લોન્ચ કરી છે. માત્ર નવ્વાણું રૂપિયામાં તમે એ પીડીએફ અમારી પાસેથી મંગાવી શકો છો. અને ખાલી કોમર્સ વાળા જ નહીં, આર્ટ્સ વાળા અને સાયન્સ વાળા માટે પણ જે છે આ સેમ વસ્તુ અવેલેબલ છે. અને સાયન્સ વાળાને એમ થતું હોય કે સર અમારે જે છે પચાસ ટકા હેતુલક્ષી આવે, પચાસ ટકા રાઇટિંગ આવતું હોય, તો વિદ્યાર્થી મિત્રો તમારી પીડીએફ એ પ્રમાણે જ તૈયાર કરેલી છે, એટલે તમારે મૂંઝાવાની જરૂર નથી, બરોબર. અને હજી એક ખાસ વાત, જો તમે આઈએમપી બેચમાં જોડાઈ ગયા છો, જો તમે આઈએમપી બેચના વિદ્યાર્થી છો, તો તમારે આ પીડીએફની ચિંતા કરવાની કોઈ જરૂર નથી. કેમ? કારણ કે પીડીએફ અને એનિમેટેડ વિડીયોનો કોર્સ તમને તદ્દન ફ્રી આપવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો આજે જ જોડાઓ બેચમાં. બેચમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે.
ચલો આગળ વધીએ. શું કહે છે? સકીના મેમન, બરોબર, એની આપણને ઈમેલ આઈડી આપી દીધી છે. Wants to write an email to Erika Sadian, બરોબર, એની પણ ઈમેલ આઈડી આપણને આપી છે. ઇન્વાઇટ કરે છે to join her a tour to South India after their H S C board exam, બરોબર. આ લખનાર છે, આ મેળવનાર છે. લખનાર મેળવનારને ઇન્વાઇટ કરવા માંગે છે. શું કામ? કે ભાઈ, ચાલો ટૂરમાં જઈએ, સાઉથ ઇન્ડિયા બાજુ ફરવા જઈએ, બરોબર છે? એચએસસી બોર્ડ એક્ઝામ પછી જવું છે ને? બધા બધા બધાને જવું છે ને? અરે, જવું જોઈએ ને. માંડ માંડ એક્ઝામ, એક એકવાર એક્ઝામ પૂરી થાય પછી સર છે ને બે મહિના સુધી નકરું રખડવું છે. પાંચ દિવસ, પાંચ દિવસ જ આટા મારશો, પછી પાછા જશે, કંટાળી જશો. હાલો જોઈ કરીએ ઈમેલ શરૂઆત. સૌથી પહેલા ફ્રોમ, ટુ, સીસી, ડેટ અને સબ્જેક્ટ, બરોબર? મોકલનાર, મેળવનાર, સીસી, ડેટ અને સબ્જેક્ટ. આમાંથી જો તમારે સીસી અને ડેટ ન લખવી હોય તો પણ વાંધો નથી, બરોબર? આમાં ઘણા કહે છે, સર, અમારે સીસી અને ડેટ ન લખવું હોય તો અમારા ફોર્મેટમાં નથી શીખવાડતા. કશો વાંધો નહીં, તમારે ન લખવું હોય તો કશો વાંધો નહીં, એમાં કોઈ વાંધો નથી. આ ત્રણ વસ્તુ ફરજિયાત હશે, ફ્રોમ, ટુ અને સબ્જેક્ટ, બરોબર? ચાલો આગળ વધીએ. શું કહે છે? Dear Irka, missing you a lot of missing you a lot for a very long time. Don't you feel relieved now after successful H S C board exam? H S C board exam પછી તને આમ નથી લાગતું કે હવે હાશ આમ થઈ હોય? આહા. You must have done excellently well in exam. I hope so. Don't you think we should shift a new environment for a while? કે તને નથી લાગતું આપણે થોડોક સમય આમ કંઈક ફરવા જવું જોઈએ? Well, three of my friends here and I have made an exclusive plan to tour South India. I strongly wish you are with us. Can you imagine what fun we are going to have in all buddies company? Usually we travel to North India in the company of our parents and other family members, but we hardly get chance to tour South India. બરોબર, isn't it? કે ભાઈ, આપણા ફેમિલી સાથે જે છે આપણે નોર્થ ઇન્ડિયામાં તો જતા જોઈએ છે, પણ સાઉથ ઇન્ડિયા, એ ઇડલી, ઉત્તપમ, મેંદુ વડા, એ ખાવાની કંઈક મજા જ અલગ છે. એટલે ખાલી ખાવાની વાત કરી મેં આ, બાકી ત્યાં ફરવાલાયક સ્થળો પણ બહુ સારા સારા છે, તો ત્યાંનું જવું જોઈએ એવું પૂછે છે. We are going to visit Coorg and Gokarna in Karnataka and Ooty and Coonoor in uh, Kodaikanal in Tamil Nadu as well. We also have Meenakshi Temple, Padmanabha Temple, Tirupati Balaji and Rameshwaram on our tour. બરોબર? It is a package tour with all facilities and we are supported to visit almost five states there. બરોબર, બધી જગ્યાએ ફરવા લઈ જશે, પાંચ રાજ્યોની મુલાકાત લેવાની છે. My pen falls too short to name and describe this all worth seeing places. મારી પેન હવે ટૂંકી પડે છે, બરોબર? હું તને બધું નથી કહી શકતી. Our company will add a special flavor to our tour. આપણી કંપની જે છે, તું આપણી કંપની તું સાથે આવીશ તો જે છે ટૂરમાં વધારે આનંદ આવશે. ખરેખર પ્રવાસની મજા એમાં જ આવે જ્યારે મિત્રો સાથે હોય, બરોબર? It will be a tour of two weeks dating between May five to May eighteen. પાંચ મે થી માંડીને અઢાર મે સુધી જે છે એ તારીખ દરમિયાન આપણે ટુર ગોઠવવાનો છે. Only nod is expected from you. Only nod. Nod એટલે શું થાય?
માથું હલાવવું. ખાલી તું ખાલી એટલું કરી દે, <laughs> હું સમજી જઈશ, બરોબર? Please mail me soon. મહેરબાની કરીને ઝડપથી ઈમેલ મોકલજે. I am waiting eagerly for your positive reply. તારા પોઝિટિવ રિપ્લાયની હું રાહ જોઈ રહી છું. ફોન્ડલી યોર્સ, લખનાર. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો એક ઇન્વિટેશન ઈમેલ આપણે બનાવ્યો કે જેમાં એક લખનાર જે છે પોતાની મિત્રને શેના? તો કે સાઉથ ઇન્ડિયાના ટુરમાં બોલાવી રહી છે. આગળ વધીએ. એના પછીના એનો પછીનો પ્રશ્ન એના અથવામાં પૂછાય છે. એક બ્રીફ રિપોર્ટ બનાવવાનો છે. શેના વિશે? Your visit to an old age home. Old age home, વૃદ્ધાશ્રમની મુલાકાતનો વૃદ્ધાશ્રમની મુલાકાતનો જે છે એક રિપોર્ટ તૈયાર કરવાનો છે, અહેવાલ તૈયાર કરવાનો છે. મુદ્દા આપણે જોઈ શકો છો. ચાલો કરીએ શરૂઆત. Visit to a home for aged અથવા visit to a old age home એવું પણ લખી શકો છો. સમય અને સ્થળ લખી નાખું. અમદાવાદ છે, નવેમ્બર વીસ. Student of standard nine A visited a Jeevan Sandhya Ashram at Narayanpura yesterday and spent the whole day there. This ashram is a haven of solace and comfort for the old and aged. Our visit there was an unforgettable lesson in caring and sharing. The thirty odd inmates of ashram were all above the age of sixty-five. The social workers and nurses working in the ashram were like angels of mercy to these old and destitute inmates. We spoke to each and every inmate. આગળ કહે છે, we shared snacks and refreshment with them. We sang songs for them. Some of the stories their personal lives they told us were too pathetic up that many of were moved to tears. Imagine being deprived of all your income and being thrown out into the street by your own children. And yet this was the actual lot of some of the inmates. The care shown to them by the workers at the ashram was indeed inspiring. It was obvious that our visit made the inmates feel very happy. તો કે આ રીતે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો જે છે આપણે અહેવાલ તૈયાર કરી નાખ્યો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. પણ આગળ વધતા પહેલા એક ખાસ વાત, એક નાનકડી એવી વાત કે વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એક સરસ મજાનો સ્પોકન ઇંગ્લિશનો કાર્યક્રમ પણ ચાલુ છે. જી હા, the spoken English course. જી હા વિદ્યાર્થી મિત્રો, સ્પોકન ઇંગ્લિશ કોર્સ તમારા માટે લાવી રહ્યા છીએ. હવે ગુજરાતનો દરેક વિદ્યાર્થી અંગ્રેજી બોલશે. જે તમારી અંદર ડર છે ને, અંગ્રેજી કેમ બોલીશ, શું થશે, મને આવડશે કે નહીં આવડે, આ બધી વસ્તુ વિદ્યાર્થી મિત્રો, તમારા બધા ડરને દૂર કરવા માટે આપણે લોન્ચ કર્યો છે સ્પોકન ઇંગ્લિશ કોર્સ. તમારા લેવલ પ્રમાણેના કોર્સેસ છે. એકદમ બેઝિકથી શરૂઆત થશે, લાઈવ લેક્ચર મળશે વિથ રેકોર્ડેડ ઓલ્સો, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ કે એક શબ્દને જ્યારે બોલવામાં આવે ત્યારે એનું પ્રોનાઉન્સિએશન શું થાય ને એનો એ શબ્દ જ્યારે વાક્યમાં મુકાય ત્યારે એનું પ્રોનાઉન્સિએશન શું થાય, આ બધી વસ્તુ દરેક ટોપિકની પ્રેક્ટિસ કરવામાં આવશે. પીડીએફ મળશે સુપર ક્વોલિટીની, ટોપિક વાઇઝ પ્રેક્ટિસ શીટ આપવામાં આવશે, એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવશે, WhatsApp support twenty four by seven તો ખરો જ, અને આઠ હજારથી પણ વધારે વાક્યોની પીડીએફ તમને આપવામાં આવશે કે જે તમે ડે ટુ ડે રીડ કરીને તમારી ઇંગ્લિશ સ્પીકિંગ સ્કિલને ઇમ્પ્રૂવ કરી શકો છો. ઓકે, તો આ છે આપણા કોર્સ, બરોબર? વિદ્યાર્થી મિત્રો, હવે છેલ્લું કામ કરવાનું છે, તમારે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જવાનું છે, બરોબર? જો એકવાર તમે એકવાર જોઈ લો, તમારા લેવલ પ્રમાણે, તમારા જે ભાગ હોય એ પ્રમાણે જે છે અલગ અલગ વોટ્સએપ ગ્રુપ બનાવ્યા છે. દસમા વાળા માટે, અગિયાર સાયન્સ માટે, અગિયાર આર્ટ્સ કોમર્સ માટે છે, આ બાર આર્ટ્સ કોમર્સનું ગ્રુપ છે, આ બાર સાયન્સ વાળાનું ગ્રુપ છે, આ સ્પોકન ઇંગ્લિશનું ગ્રુપ છે. જે કાંઈ પણ ગ્રુપ તમને લાગુ પડતો હોય વિદ્યાર્થી મિત્રો, આજે જ જોડાઈ જાઓ, જેથી તમને દરરોજ દરરોજની જે કાંઈ પણ ડે ટુ ડે અપડેટ મળવાની હોય ને એ મળતી રહે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જોડાઓ ગ્રુપમાં. ગ્રુપમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા પ્રશ્નપત્ર નંબર એક નો સેક્શન ઈ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્નપત્ર નંબર બે ની શરૂઆત કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.